વરસાદની ઋતુમાં સ્વસ્થ રહેવા માટે શું પીવું જોઈએ? મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ચોમાસામાં આપણી પાચન શક્તિ નબળી થાય છે, ગેસ એસિડિટી જેવી સમસ્યા થાય છે અને કેટલાકને સાંધાનો દુખાવો, વાળ ખરવા કે શ્વાસ જેવી તકલીફ થાય છે. આ બધી જ તકલીફોથી બચવા માટે ચોમાસામાં શું પીવું જોઈએ, આયુર્વેદમાં તેના માટે શું લેવાનું સ્પેશિયલ કહ્યું છે? તો આચાર્ય ચરક કહે છે કે પાન ભોજન સંસ્કારાન પ્રાયઃ ક્ષૌદ્રાન્વિતાન ભજેત. આ ઋતુમાં તમે જે કાંઈ પણ લ્યો તેમાં મધ નાખીને લેવું જોઈએ, કારણ કે આયુર્વેદ મુજબ મધ તે ચોમાસામાં વધેલા ભેજને ઓછો કરે છે, આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે. માટે જો તમારે મધવાળું પાણી પીવું હોય તો પાણીને ઉકાળી તે ઠંડુ થઈ ગયા પછી ગાળી તેમાં એક ચમચી મધ નાખીને લેવું જોઈએ. આ રીતે લેવાથી તે શરીરમાં વાત દોષને ઓછો કરે છે અને ચોમાસાને લગતી સમસ્યામાં ફાયદો કરે છે.